નમસ્કાર, હું વિજય ભૂસડિયા. ગ્રોવેક્સ ફાઈબર આપના માટે લઈને આવે છે બેસ્ટ ક્વોલિટીના એફઆરપી ડોર. આજનો સમય જ્ઞાન અને માહિતીનો છે. પૂરતું જ્ઞાન, માહિતી હોય તો તમે ગમે તેવું અઘરું કામ સરળતાથી પાર પડી જાય. આપણને સૌને ઉદ્યોગ ધંધાની અમૂલ્ય માહિતી આપવા માટે રાજકોટમાં આગામી જાન્યુઆરી માસમાં યોજાઈ રહ્યો છે GPBS બે હજાર ચોવીસ એટલે કે દેશ કા એક્સ્પો. ભારતના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી નિકાસને વેગ આપી ઔદ્યોગિક ક્ષેત્રે દેશને ટોચ પર મૂકવા માંગે છે, ત્યારે દેશ કા એક્સ્પો માટે જગતના નિપુણ અને નામી ઉદ્યોગવીરોને આમંત્રણ અપાયું છે, એટલે આપણને તેમનું માર્ગદર્શન મળશે. દુનિયાના દેશોના ખરા અર્થમાં ખરીદદારો અહીં આવશે ને આપણા કસ્ટમર બનશે. ભારતમાંથી દસ લાખથી વધુ મુલાકાતીઓ આવશે, જે આપણી પ્રોડક્ટ માટે વોકલ ફોર લોકલ બની રહેશે. અહીં અગિયારસોથી વધુ વિવિધ કેટેગરીના સ્ટોલ હશે. દેશ કા એક્સપોની ગુંજ આખા વિશ્વમાં સંભળાવાની છે, ત્યારે તમે પણ ઝાઝી વાર ન લગાડો અને અમારી જેમ અત્યારે જોડાઈ જાઓ. Thank you.